અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા ગુલમોહર હાઇટ્સમાં રહેતા નંદિતાબેન અને આશીષભાઈ શાહના ઘરે છેલ્લા 8 વર્ષથી ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાં ભારે ધામધૂમથી ગણેશોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે અમદાવાદના પ્રહલાદનગર વિસ્તારમાં આવેલા ગુલમોહર હાઇટ્સમાં રહેતા નંદિતાબેન અને આશીષભાઈ શાહના ઘરે છેલ્લા 8 વર્ષથી ગણપતિ દાદાની પ્રેમપૂર્વક સ્થાપના કરી અને આરાધના કરવામાં આવે છે. દાદાની આરતી ઉતારી અને દર્શન કરી લોકો ધન્યતા પણ અનુભવે છે. ખૂબ જ ઉત્સાહથી સૌ કોઈએ ગણપતિ દાદાને વિદાય આપી અને આવતા વર્ષે ફરીથી આવવાનો આગ્રહ કર્યો હતો. આ પ્રસંગે ખૂબ ધામધૂમથી દાદાના વિસર્જનને યાદગાર બનાવ્યો હતો.
ગણપતિ બાપ્પા મોર્યા. ગણેશજીનો અત્યારે ઉત્સવ ચાલી રહ્યો છે, તો આ વિઘ્નેશ્વરાય અમારા ઘરે 8 વર્ષથી પધારે છે, જેમના આવવાથી અમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વધારો થયો છે. વારંવાર અમે એવું ઈચ્છીએ કે ગણપતિ બાપા અમારા ઘરે આવે અને એમના આશીર્વાદ હંમેશા અમારી સાથે રહે. બોલો બધા ગણપતિ બાપા!